જય શ્રી કૃષ્ણ મારા વાલા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 3 નવેમ્બર અને સોમવાર. મિત્રો, જામનગર આપા યાર્ડમાં મગફળીનું હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે 9 વાગ્યાથી કરીને. મિત્રો, આપણા તો બીજા વીડિયો બનાવતા હતા એટલે અહીંયા પછી મોડું પહોંચવાનું હોય ને, તો આજ અત્યાર સુધીના ઓછામાં ઓછા ભાવ 1600 રૂપિયાની આસપાસ થયા હતા મિત્રો. અને અત્યાર સુધીના હવે બજાર ભાવની માહિતી મેળવશું અને આવકની વાત કરીએ તો 8થી 10 હજાર ગુણીની આવક છે મિત્રો જામનગર આપા યાર્ડમાં. અને મિત્રો, એક આપણા મિસ્ટેક થઈ ગઈ હતી. તમને શનિવારના જે બજાર ભાવ જણાવેલા હતા 1750 રૂપિયા, જે તમને મેં 66 નંબર કીધી હતી મિત્રો, એ 9 નંબરની વેરાયટી હતી મિત્રો. ભૂલચૂક માફ કરજો મિત્રો, આપના ભાઈને માફ કરજો. બહુ એમાં કંઈ આપણે વેરાયટીમાં ખબર ન પડે, આપણે કોકને પૂછીએ કે કઈ વેરાયટી છે તો આમાં ખ્યાલ આવે. બાકી જે છે હકીકત હું તમને સામે જ કહું છું, ભૂલચૂક વ્યવહારે તમને માફ કરજો. ઘણી ફેર મિસ્ટેક થઈ જતી હોય આપણી વેરાયટી કહેવામાં અને ભાવમાં પણ એવી રીતના થઈ જતું હોય, એટલે અત્યારે સ્વીકારી લઉં છું. જે 1750 રૂપિયા હતા એ 9 નંબરની વેરાયટી હતી અને 66 નંબરની ઓછામાં ઓછો 1200 રૂપિયા ભાવ હતા. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે મિત્રો, કોશિશ કરીશ એવી કે ભૂલચૂક ન થાય. આની અંદર મિસ્ટેક થવું એટલે બહુ મોટી વાત છે કે ખેડૂત ભાઈઓને ઘણી ફેરે એવું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જતો કે ભાઈ આવો આટલા બધા ઓછા ભાવથી આ વેરાયટીના, પણ ભૂલ તો ભાઈ ભૂલ જ છે ને યાર, એટલે માફ કરજો. કઈ વેરાયટી છે? 9 નંબરની વેરાયટી છે મિત્રો. આ 1400 રૂપિયાનો ભાવ થયો છે. 1400 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 9 નંબરની વેરાયટી છે. 1400 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, 9 नंबर की वैरायटी है दोस्तों। चलिए आगे बढ़ते हैं भाई। અરે ભાઈ, આટલી બધી આ ગળદી શું છે અહીંયા? તો આ ગળદી એટલે છે કે ભાઈ આ 9 નંબરની વેરાયટી છે અને આ પોતિયાવાળા ભાઈ આવી ગયા છે બધા, એટલે કેરેલાવાળા આવી ગયા છે ભાઈ, તામિલનાડુવાળા ખરીદી કરવા માટે. 9 નંબરની વેરાયટી છે. જોઈએ આનો શું ભાવ થાય છે ઓછામાં ઓછો. વીડિયો બનેલા રહેજો, હમણાં ઓપ્શનર આવશે અને આની હરાજી ચાલુ થશે મિત્રો. જોશો આ 9 નંબરની વેરાયટી, દાણા પણ જુઓ, આ લોકો નિરીક્ષણ કરી રહ્યા છે, એનાલાઇઝ કરી રહ્યા છે દાણા કાઢીને કેવો માલ છે કેવો નહીં. જોશે માલ અને એને મનમાં બેસશે તો ખરીદી કરશે મિત્રો. વીડિયો બને લેજો હો ભાઈ.
1400.
1615 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આ 9 નંબરની વેરાયટી છે. દાણો જુઓ મિત્રો, 1615 રૂપિયાનો ભાવ થયો છે. 1615 રૂપિયા, 1615 રૂપીસ माल का रेट हुआ है। 9 नंबर की वेराइटी है મિત્રો. જુઓ માલ જુઓ મિત્રો, 9 નંબરની વેરાયટી હો ભાઈ. ચાલો મિત્રો, આગળ વધી, આનાથી ઊંચા ભાવ થાય છે કે નહીં જોશું. આવો ભાઈ, વિડીયોમાં બનેલા રહેજો. અને એક 9 નંબરની વેરાયટી બીજી છે, એનું તો હજી હરાજી હવે થશે ત્યારે હું આપને કહી દઈશ કે આપણે જે વાટ જોઈને બધા ઊભા હતા એ વેરાયટી એ છે. 1355 રૂપિયા માલનો ભાવ થયો છે. કઈ વેરાયટી હતી ભાઈ?
9 નંબર.
9 નંબરની વેરાયટી હતી મિત્રો. ચાલો માલ જોઈએ આપણે. આ માલ જુઓ મિત્રો, 1315 રૂપિયા માલ જુઓ મિત્રો. 1315 રૂપીસ माल का रेट हुआ है। 1315 રૂપીસ, 1315 રૂપિયા. 9 નંબરની વેરાયટી છે. આ માલ જુઓ મિત્રો. આ દાણો જુઓ મિત્રો. હાલો ભાઈ, 9 નંબરની વેરાયટી જે આપણે વાત થતી હતી ને, બધા ભેગા થયેલા છે. 9 નંબરની વેરાયટીના ભાવ શું થાય એ જોશું. તો 1550 રૂપિયા ભાવ આગળ વધવામાં છે.
આ વકલમાં મારું સીન લેજો, મારો છે 109 નંબરનો.
હા ભાઈ, આ ભાઈનો 190 બાચકા ભાઈ.
190 બાચકા.
9 નંબરની વેરાયટી છે. 1750 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 1750 રૂપિયા 9 નંબરની વેરાયટી છે. 1750 રૂપિયા.
1750 બજાર.
ભાઈ, 1750 રૂપિયા અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે. 9 નંબરની વેરાયટી છે ભાઈ.
બધે જ.
1750 रुपीज माल का रेट हुआ है। 1750 रुपीज माल का रेट हुआ है। माल देखिए, 9 नंबर की वैरायटी है दोस्तों। માલ જુઓ મિત્રો, 1750 રૂપિયા અત્યાર સુધીનો બજાર ભાવ, ઓછામાં ઓછો ભાવ. 1150 રૂપિયા માલનો ભાવ થયો છે. 1150 રૂપિયા. જો 9 નંબરની વેરાયટી મિત્રો, 1250 રૂપિયા માલનો ભાવ થયો છે. 1250 રૂપીસ माल का रेट हुआ है दोस्तों। माल देखिए।
1040 પાકા, 1040 રૂપિયા, 1040, 1040,
હા બાબા.
1040, 1040 રૂપિયા, 1040, 1040, 1040, 45, 50, 55, 60, 65, 65, 1065, 1000 65 રૂપિયા, 70, 70, 80, 80, 85, 90, 95, 11, 12, 2, 15, 11, 15, 1100, 15 રૂપિયા, 1115, 1115, 1115, 15, 20, 25, 20, 25, 1125, 1100, એટલે કોઈ છે 1125 રૂપિયા.
1125 રૂપિયા માલનો ભાવ થયો છે. 1125 રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો.
હાલો, હવે આમાં
66 નંબરની વેરાયટી છે મિત્રો. 1125 રૂપિયા માલનો ભાવ થયો છે.
બહુ સારી હોય તો હિલતે થાય છે, બહુ લાંબુ નથી થતું. બહુ અતિ સારી હોય ને તો થાય વધારે ભાવ.
66 નંબરની વેરાયટી 1125 રૂપિયા, 1125 રૂપીસ माल का रेट हुआ है। 66 નંબર की વેરાયટી है દોસ્તો.
ભાવ આવા જ થાય હો બધે, 11થી 12માં જ જાય બધું, લ્યો ને.
હા ભાઈ, 1100 અને 1200 સુધીમાં જ જાય છે મિત્રો 66 નંબરની વેરાયટી. બાકી 9 નંબરની વેરાયટીના તો ઓછામાં ઓછા આપણે બજાર ભાવ જોયા હતા, 1750 રૂપિયા માલના ભાવ થયા છે ઓછામાં ઓછા. આનો દાણો તમને દેખાડું મિત્રો. આ 66 નંબરની વેરાયટી છે, 1125 રૂપિયા માલનો ભાવ થયો છે. ગયા શનિવારના 1200 રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા 66 નંબરની વેરાયટીના. ચાલો મિત્રો, વીડિયો બનેલા રહેજો.
હવે હવે એ તો કઈ જાય.
1500 રૂપિયા માલનો ભાવ થયો છે. 1500 રૂપીસ माल का रेट हुआ है दोस्तों. चलिए माल देखते हैं भाई. 1500 રૂપિયા માલનો ભાવ થયો છે. 1500 રૂપીસ माल का रेट हुआ है. 9 नंबर की वेराइटी है.
ચાલી ગઈ.
1500 રૂપિયા માલનો ભાવ થયો છે. 9 નંબરની વેરાયટી છે મિત્રો, 1500 રૂપિયા. જો માલ જુઓ મિત્રો. 1100 રૂપિયાથી બીટ મુકાણી છે ભાઈ.
50, 1150, 55, 60, 70, 55, 11, 1100, 1100, 1100, 1100, 1100,
હાલો હાલો.
50, 50, 1150, 1150, 1150.
1240 રૂપિયા માલનો ભાવ થયો છે. 1240 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે. 1240 રૂપિયા, 1240 rupees, 1240 rupees माल का रेट हुआ है. 66 नंबर की वेराइटी है भाई.
મોટો સંતોષીમાં.
20, 25, 30, 45, 45, 1240, 1240 રૂપિયા, 1240, 1240.
આ બીજો વકલ છે, 1240 રૂપિયા માલનો ભાવ થયો છે. 1240 રૂપીસ માલ का रेट हुआ है दोस्तों. 1240 રૂપિયા માલનો ભાવ થયો છે. આ બીજો વકલ છે. આગળ એક વકલ છે, એના પર 1240 થયા હતા. આના પર 1240 રૂપિયા ભાવ થયો છે. 1240 રૂપીસ માલ का रेट हुआ है. 66 नंबर की वेराइटी है ભાઈ. માલ જુઓ મિત્રો.
20, 25, 30, 45, 45, 50, 55, 60, 65, 70, 1190, 1190 રૂપિયા જીએમસી, 1190, 1190, 1190 રૂપિયા.
1190 રૂપિયા માલનો ભાવ થયો છે. 1190 रुपीज़ माल का रेट हुआ है. 66 नंबर की वेराइटी है दोस्तों. चलिए देखते हैं माल नज़दीक से. આ જો 1190 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબર વેરાયટી છે. 1190 રૂપિયા, 1190 રૂપીસ માલ का રેટ હુआ है दोસ્તો. તો ભાઈઓ, 66 નંબરની વેરાયટી છે, એના 1100, 1200, 1240 રૂપિયા ઓછામાં ઓછા થયા હતા અને 9 નંબરની વેરાયટીના અત્યાર સુધીમાં 1750 રૂપિયા માલનો ભાવ થયો હતો મિત્રો. શનિવારની બજાર સુધીનો આજનો બજાર ભાવ ટકી રહેલ છે મિત્રો. અને હરાજીનું કામકાજ હજી ચાલુ જ છે. જોશું આનાથી આગળ ભાવ વધે છે કે નહીં, 1750થી ભાવ વધે છે કે નહીં 9 નંબરના, અને 66 નંબરના 1240થી વધે છે કે નહીં.
હેલો ભાઈ.
1195 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે. 1195 રૂપિયા માલ જુઓ મિત્રો. 1195 રૂપિયા, 1200માં 5 રૂપિયા ઓછા. 1195 रुपीज़ माल का रेट हुआ है दोस्तों. 1195 रुपीज़, 66 नंबर की वेराइटी है भाई. તો મિત્રો, આજના આપ છે ને વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. હરાજીનું કામકાજ તો ચાલુ જ છે, તો વિડીયોનું કામકાજ અહીં સમાપ્ત કરીએ છીએ. હું ઓછામાં ઓછા ભાવ તમને જણાવી દીધા છે મેં. તો કાલે પાછા આપણે મળશું. અને મિત્રો, અત્યારે રનિંગમાં તો 66 નંબર અને 9 નંબર એ બે વેરાયટીની જ માંગ છે મિત્રો. બાકી તો ઠીક છે. અત્યારે બીજી કોઈ વેરાયટી મારા હાથમાં આવી નથી. અમુક મિત્રો કોમેન્ટ કરતા હોય કે આ નંબરની વેરાયટીનો શું ભાવ છે, આ નંબરની વેરાયટીનો શું ભાવ છે. તો મિત્રો, અત્યારે હરાજીમાં તો મારા હાથમાં તો એ 66 અને 9 નંબર સિવાય બીજી કોઈ વેરાયટી આવેલી છે નહીં. તો મિત્રો, આજનો વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ. કાલે પાછા આપણે મળશું. જય જવાન, જય કિસાન મિત્રો.